આજે ભાદરવી બીજ એટલે હિન્દવા પીર કૃષ્ણાવતાર બાબા રામદેવ પીર સંવત ચૌદસો ને એકસઠમાં ભાદરવા સુદ બીજને શનિવારે પોકરણના રાજા અજમલજીના આંગણે પારણામાં સ્વયંભૂ પ્રગટ થયા હતા. બાબા રામદેવ પીરે પોતાના જીવનકાળ દરમિયાન અનેક લૌકિક અલૌકિક કાર્યો તેમજ અવતાર કાર્ય પરિપૂર્ણ કરીને સંવત પંદરસો ને પંદરમાં ભાદરવા સુદ અગિયારસના શુભ દિવસે રાજસ્થાનના જેસલમેર જિલ્લાના પોકરણ તાલુકાના રૂણીચા રણુજા પાસે રામદેવરામાં રામ સરોવરની પાળે જીવંત સમાધિ લીધી હતી, જ્યાં ખાસ કરીને ભાદરવા મહિનામાં ભવ્ય મેળો ભરાય છે. ત્યારે આ આવા અવતારી પુરુષ એવા બાબા રામદેવ પીર મંદિરો ગુજરાતભરમાં આવેલા છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં પણ નવા બસ સ્ટેશન સામે આસ્થાના પ્રતીક સમા બાબા રામદેવ પીર મંદિર આવેલું છે, જ્યાં આજે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. જેમાં મંદિર આયોજકો દ્વારા વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિશેષ પૂજા, આરતી અને મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં ભાવિકો રામદેવ પીરના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે અને મહાપ્રસાદનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો હતો. જ્યારે આજે ભાવિક ભક્તોના ઘોડાપૂરને પગલે પોલીસ તંત્ર દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.